અન્ન ભેગા એના મન ભેગા ના ભાવ સાથે લેઉવા પાટીદાર સમાજ આજે અન્ય સમાજોને પણ સાથે રાખીને દેશને વિકાસની નવી રાહ ચીંધી રહ્યો છે. કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી. જામનગરના આંગણે યોજાયેલ લેઉવા પટેલ સમાજના ત્રિવેણી સંગમ સમા કાર્યક્રમમાં બાવન હજાર હજારથી વધુ જ્ઞાતિજનોની ઉપસ્થિતિમાં સંગઠન શક્તિના થયા દર્શન. સમસ્ત લેઉવા પટેલ સમાજ જામનગર દ્વારા રણજીતનગર સ્થિત પટેલ સમાજ ખાતે જ્ઞાતિની એકતા, સંસ્કૃતિ અને ગૌરવના પ્રતીક સમાન એક ઐતિહાસિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહારાસ, સામાજિક સન્માન અને સમૂહ ભોજનના આ ત્રિવેણી સંગમમાં અંદાજે બાવન હજાર જેટલા જ્ઞાતિજનોએ ઉમટી લેઉવા પટેલ સમાજની અતૂટ સંગઠન શક્તિનો પરિચય કરાવ્યો હતો.
આજે જ્ઞાતિ ભોજન અને એ પણ પિસ્તાલીસ હજાર જ્ઞાતિના પરિવારજનો સાથે ભોજન થાય ને સાથે સાથે નવા પ્રોજેક્ટો એમના માટે થઈને દાતાઓ પણ દાનની સરવણી વરસાવે એ પ્રકારનો જામનગર ખાતે આજે વિશિષ્ટ કાર્યક્રમ, જેમ ગઈકાલે સુરત ખાતે લેવા પટેલ સમાજ દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં માનનીય નવનિર્વાચિત મંત્રીશ્રીઓનો સન્માન સમારોહ, એમ આજે પણ મારું ને કૌશિકભાઈનું પ્રતિનિધિ તરીકે, રાજ્ય સરકારના પ્રતિનિધિ તરીકે લેવા પટેલ સમાજ જામનગર દ્વારા પણ વિશિષ્ટ સન્માન રાખવામાં આવ્યું.
નિર્મલ ઉપર જવા દે. કિંજલ, જરાક નીચે રાખ, આવે છે તારું બૂમ આવે છે, નીચે રાખ જરાક.
મને આનંદ છે કે આ સમૂહ ભોજનમાં કોઈ દાતા નથી, સમાજ સંપૂર્ણપણે દાતા રહે એ પ્રકારની વ્યવસ્થાઓ ખરેખર સરાહનીય છે. હું અભિનંદન આપું છું. સમાજની સમૂહ શક્તિ સંગઠિત થઈને સમાજ પ્રગતિ કરે, અન્ય સમાજને ઉપયોગી થઈ શકાય એ પ્રકારનો ભાવ, એ પ્રકારના પૂર્વજોના અમારા સંસ્કારો અને એ પ્રકારે સમાજની વ્યવસ્થાઓમાં જામનગરના ભાઈ મનસુખભાઈના નેતૃત્વની અંદર આ ટીમ કામ કરી રહી છે.
સાગર, ઉપર જવા દે.
અમારા ખૂબ જૂના વડીલો ચંદ્રેશભાઈ, રમેશભાઈ, આ બધા આગેવાનો પણ સતત માર્ગદર્શન આપી રહ્યા છે અને આ પ્રકારનો કાર્યક્રમ મને એવું લાગે છે કે ખૂબ ઓછી જગ્યાએ થાય છે. હું અન્ન ભેગા અને મન ભેગા આ ભાવ સાથે પ્રગતિના પંથે આ પટેલ સમાજ એ આગળ વધે, અન્ય સમાજને પણ આગળ લઈ જાય એવો આ સમાજ માટે આ ગૌરવવંતા કાર્યક્રમમાં આવવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું એટલે હું લેવા પાટીદાર સમાજ જામનગરનો આભાર માનું છું. અનેક નવા પ્રોજેક્ટો લઈને નીકળ્યા છે ત્યારે એ સંકલ્પો સાથે નવી પેઢીને નવું દિશાદર્શન, શિક્ષણ, આરોગ્ય એ પણ મળશે. ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય સરદાર.